Hey guys, good morning, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો વાગી ગયા છે છેક દસ, કારણ કે કાલે રાતે આવ્યો ને એટલા થાકી ગયા હતા ને કે હુતા તો ડાયરેક્ટ હવાર થઈ ગઈ. અને હું ને જાડુ અત્યારે છે ને બંને નાસ્તો કરવા માટે બેઠા છે. જો નાસ્તામાં આપણે છે ને જરીક એવી ભાખરી લીધી, સાથે છે પાપડ, સાથે છે માખણ અને ચા. હાલો બધા નાસ્તો કરવા.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. તો નાસ્તો તો મેં નીરવે કરી લીધો છે. ત્યારની નીરવની વાટ જોતી હતી, પણ નીરવ આજ કીધું હતું કે મને છે ને થોડોક મોડો ઉઠાડજે, કારણ કે એને છે ને કાલ રાતે મોડા હુતા હોય એટલે ઓબ્વિયસલી ઊંઘ આવતી હોય ને ગાડી બાડી ચલાવી હતી, થાકી ગયો હતો. તો મેં જરીક એવી ભાખરી ખાધી ને કચોરિયું જોઈને તો જો થોડુંક એવું છે ને તલનું કચોરિયું મેં લીધું છે. મને છે ને તલનું કચોરિયું બહુ એટલે બહુ ભાવે. જો તમને ભાવતું હોય ને શિયાળામાં તમે ખાતા હોય ને તો કોમેન્ટમાં મને કહેજો.
લગ્નમાં રેન્ટ ઉપર પહેરવા કપડાં તો લઈ આવ્યા, તો પાછા તો દેવા જવા પડશે. એટલે જો આપણે બ્લેઝર ને એવું બધું પાછું દેવા માટે જઈએ. બે દિવસ નોન સ્ટોપ ટ્રાવેલિંગ કર્યું અને બે દિવસ લગ્નમાં એટલી મોજ કરીને કે ઘરે આવ્યા ને તો આજ સેજ એટલે સેજ એ મૂડમાં જ નથી. બોલો, કઈ કામ કરવાની ઈચ્છા જ નથી થતી. મેં એવું વિચાર્યું કે ઘડીક વાર હું છે ને ઝૂલા ઉપર બેહું, પણ ઝૂલા ઉપર હું પડ્યું જો તો બાણાભાઈની લેંગ્યું ને ગોદડી ને આવું બધું પડ્યું છે. એટલે હવે આપણે અહીંયા બેવાનું થતું નથી, કંઈક બીજી જગ્યાએ ગોતવી પડે. તો મેડમ, થાક બાક ઉતરી ગયો લગ્નનો?
થાક બાક તો ઉતરી ગયો હો. જો અત્યારે રસોઈ બનાવી છે, પુલાવ બનાવી છે આપણે. તો હાલો બધા પુલાવ ખાવા, રોટલી ખાવા ને ભરેલા રીંગણાનું શાક ખાવા માટે.
ઓહો, આ પુલાવ માટે છે?
હા, એ પુલાવ માટે છે. બટેકા છે, ટમેટા છે, લીલી મરચી છે, વટાણા છે અને જો આપણા ઘરનો તાજે તાજો મીઠો લીમડો છે, અત્યારે હજી ઉતારીને જ આવી. તો જો આ હાડી નીરવ મેં લીધી, કેવી લાગી તને?
જોરદાર છે.
પચાસ હજારની સાડી છે. લાવો પચાસ હજાર રૂપિયા.
પચાસ હજાર હું લાખ રૂપિયાની હોય તો લાખ રૂપિયા દઈ દો બસ.
તને ખબર છે એટલી મોંઘી હાડી નહીં લીધી હોય એટલે કે છે. જો મમ્મીએ હાડી લીધી, કેવી લાગી કોમેન્ટમાં કહેજો. મમ્મી તમને બહુ ગમી ને હાડી?
હા.
જો આનો પાલો પાલો ને બધી વસ્તુ છે ને બહુ એટલે બહુ મસ્ત છે. જો પણ અમાર પાસે તો બહુ કડક હાડી છે. મમ્મી કે તમે લઈ લો, પછી અમારે નથી લેવી કડક હાડી, બહુ ઢગલા પડ્યા છે. પેલા ઈ પહેર લઈ. જો આનો પાલો પનિહારી વાળો છે. આપણા ફેન્સ છે ને પહેરવા લઈ જાજો મમ્મીની હાડી, બરોબર છે?
લોકોને એક વસ્તુ તો ક્લેરિફાય કર કે આ પચાસ હજારની હાડી નથી.
પચાસ હજારની નથી, ખાલી પાંચસો રૂપિયાની હાડી છે, બોલો.
મમ્મી, તમે રસોડામાં શું કરો એ તો કયો.
કોફી બનાવું છું અને કોફી બનાવું છું નવીન મેથીની કોફી. મેથીના દાણા છે ને શેકી નાખવાના.
ઓકે, મેથીના દાણા પેલા નાખ્યા, પછી?
હા, આ શેકી નાખવાના અને આવા શેકાઈ જાય, જો હાવ બ્લેક થઈ જવા જોઈએ.
ઓકે મમ્મી, આ શેકાવા નાખ્યા છે ને આ બીજા દાણા ઓલરેડી શેકાઈ ગયેલા છે એમ ને?
હા, શેકાઈ ગયેલા છે. શેકાઈ જાય ને પછી આપણે બતાવશું.
તો મમ્મી એ છે ને ઓનલાઈન કાંઈક કોફી જોઈએ છે ને એટલે અત્યારે જો એ બનાવવાની ટ્રાય કરે છે. અને આપણે જો આપણું સફરજન ખાઈ છીએ. અને આજ મારી અને નીરવ બંનેની તબિયત છે ને ડામણડોલ હતી ને તો અમે બંને રોંઢે હુઈ ગયા હતા એટલે રબર જેવા થઈ ગયા સાવ.
તબિયત ડામાડોલ હતી એનો મતલબ અમને એવું નથી કે તાવ આવ્યો હોય કે શરદી થઈ ગઈ એવું કાંઈ. કાલે અમે એટલું બધું જાડું આપણે ટ્રાવેલિંગ કર્યું એને લીધે આજ શરીર છે ને થોડું ઘણું પાછું પડે છે. એટલે જાડું તો શું કહેવાય, સુવે કે ન સુવે, પણ આજે હું સૂઈ ગયો હતો રૂમમાં.
નીરવ સુઈ ગયો ને એટલે હુંય સુઈ ગઈ હતી. અને સુઈ જાઉં ને એટલે ઉઠું ને એટલે ઓલરેડી મારી તબિયત નો હારી હોય ને એવી થઈ જાય. સફરજન કે એવું ખાઈ લેવું ને એટલે મસ્ત તબિયત થઈ જાય. અને મને એવું કઈ વીક બીક બોડી નથી લાગતી, પણ મને છે ને હમણાં શિયાળો આવ્યો ત્યાંની કમર એટલી દુખે છે ને કે વાત જવા દો. એટલે મારે છે ને દવાખાને જવું હતું, પણ હવે આજ નહીં જઈએ, હવે કાલ કા પરમ દિવસમાં એક દિવસ આપણે બતાવી આવશું કે આ કમર આટલી બધી દુખે છે છે ને.
અને આપણે તો જો સૂઈને ઉઠ્યા છે ને આપણે તો મસ્ત મજાના એકદમ ફ્રેશ થઈ ગયા છે.
ઉઠ્યો ને ત્યારે એવું લાગતું હતું કે આ બાજુ માથું થોડુંક દુખે છે, પણ હવે ધીમે ધીમે જેમ ટાઈમ જાય છે ને જો મસ્ત તબિયત થઈ ગઈ.
જો આપણી કોફી બને છે, પછી એ દાણાને છે ને વેલણથી બધે પીસી નાખવાના, કોફી જેવું જો.
ભૂકો કરી નાખવાનો આવે એમ ને?
હા હા હા, ભૂકો કરી નાખવાનો અને પછી નાખીને ઉકળવા દેવાનો,
ઓકે, શેમાં નાખવાનું? દૂધમાં ને?
દૂધમાં નાખી દેવાનો. એટલે આપણે કેમ કોફીનો પાવડર નાખીએ એમ આ મેથીનો પાવડર નાખવાનો.
મેથી વાળી કોફી
મેથીની કોફી મસ્ત થાય, એટલે ખબર જ ના પડે. આ તો તમને વાત કરી એટલે, નકર ગમે એને તમે પીવડાવી દો તો ખબર ના પડે કે કોફી શેની છે.
ગમે એને પીવડાવતા પેલા તમે એકવાર પીજો કા મમ્મી?
ચાખી લે, બનાવવાની ટેસ્ટ કરો, મસ્ત લાગશે.
જો આપણે તો કોઈ દી પીધી નથી, આ મમ્મી કંઈક અખતરા કર્યા છે એટલે પેલા ચાખવી પડશે.
આ તો
અને તમે પેલા ઘરે ચાખજો પછી મહેમાનને ચખાડજો.
એમ જ ને, આ આપણે પેલા ઘરે ટેસ્ટ કરીએ. મેં તો ચાખી છે એકવાર, આ બીજી વાર બનાવું છું. એકવાર તો બનાવીને ચાખી લીધી છે.
પેલા અખતરો થઈ ગયો છે, બીજા અખતરા હાલે છે એમ ને? તો મારા મમ્મીની જો મેથીની કોફી રેડી થઈ ગઈ છે, હવે ચાખવાનું છે કેવું છે. મમ્મી કે તું પી કે મને ભૂલી જાય. મેં કીધું એટલી ખરાબ બનાવશો ને, મેં કીધું તો આમે હું તમને ભૂલી જાય મમ્મી.
બધા ટ્રાય મારજો, ઠંડીની બહુ મજા આવશે.
પેલા હું ટ્રાય મારું અને હું તમને ગ્રીન સિગ્નલ આપું ને તો તમે ટ્રાય મારજો, નકર ટ્રાય ન મારતા મમ્મી કોફી. જોઈ લો લાઈવ કેમેરા બસ. કોફી જેવું તો લાગે છે પણ કડવી ખતરનાક લાગે છે કે કાંઈક ડેન્જર પ્રકારનો રોગ થઈ ગયો ને તમને દવા પીવડાવે એવી કડવી છે મમ્મી. કડવી બહુ લાગે છે મમ્મી, ખોટા વખાણ નહીં.
ના ના, એ તો તને ભાવતી નથી ને, નકર મસ્ત. બધા ટેસ્ટ કરજો કે મેં બે દાણા મેથી ના જોઈ,
ટૂંકમાં બનાવો ને એમાં મેથી થોડીક ઓછી નાખજો મમ્મી. બીજું શું નાખવાનું મેથી જગ્યાએ?
મેથી જ હોય, બીજું કોફી તો
ઓકે, મેથી જ ખાલી નાખવાની, એટલે ભાઈ મેથી થોડીક ઓછી નાખજો. આમ કોફી જેવો સ્વાદ આવે છે પણ મને છે ને મેથી બહુ પ્રિય નહીં, એટલે મને કડવી લાગે છે. ખબર નહીં, તમે ટ્રાય કરજો એકવાર. આમાં બીજું કાંઈ નથી, બધી હેલ્ધી વસ્તુ છે, દૂધ છે ને મેથી છે. એટલે તમને મેથીના લાડવા ને એવું બધું કડવું કડવું ભાવતું હોય તો કદાચ તમને ભાવે. હજી એકવાર ટેસ્ટ કરી લઉં કેવું છે.
સારી જ લાગે છે, ખરાબ.
ખાલી મેથીને લીધે કડવું લાગે છે, બાકી સારું લાગે છે, વાંધો નથી.
તો તમે છે ને ઘણા બધાએ કોમેન્ટ કરી હતી કે તમે છે ને અત્યારે ગુંદ ખાવમાં, તો મને રીઝન કેજો કેમ ન ખવાય. બાકી મને ગુંદ ભાવે છે. જો આટલો કમથો મેં અત્યાર સુધી ખાધો છે ને આટલો હજી ખાવાનો છે, એટલે મને આનાથી છે ને કમર ઓછી દુખે ને એટલે હું ખાઉં છું.
મમ્મી તમે કોફી તો બનાવી પણ મને છે ને બહુ કડવી લાગી, એનું કારણ શું છે મમ્મી?
તું કડવું નથી ખાતો એટલે મેથીના લાડવા ખાઈ કડવા જ હોય કે મીઠા તો ન હોય.
હા
અને આ કોફી તો આપણે પીએ છીએ કડસી જ હોય છે, જેને કડવું ન ભાવતું હોય એમ ન ભાવે, અને જે કડવું ખાતા હોય મેથીની ભાજી છે બધું, એટલે મસ્ત લાગશે તમને, ટ્રાય મારજો બધા.
મમ્મી તમે મને ટ્રાય મારે એકવાર, આને ટ્રાય મરાઈ દો ને.
મેં આ ગુંદ ખાધો એટલે ઓલરેડી મારું મોઢું ગળ્યું હોય એટલે મેં ટ્રાય મારી, નકર હું ટ્રાય મારત. અને મને એવું લાગે છે કદાચ તાર મનનો વહેમ હોય, તે જોયું હોય ને મેથી શેકતા એટલે તને ન ભાવી હોય. કદાચ જો મમ્મી એમને તને દઈ દીધી હોય ને તો તું પી લે.
એવું છે મમ્મી?
હા એમ પાકું એમ જ છે. ક્યારેક તને એમને પાઈ દેવીશ જો કોફી હાલે કોફી
જો આ મારી મમ્મી આવા જ અખતરા કરે, મને મને પાવાનું એને હું સોક્ષી ખબર પડતી.
પીવડાવવું જોઈએ ને, કડવું હોત મીઠું મીઠું જ ન નકરું ખવાય, કડવું હોત ખાવું જોઈએ. હારે
નીરવનું લોહી છે ને બહુ મીઠું છે, કારણ કે એના પેટમાં કઈ કડવાણી ગઈ જ નથી. મને છે ને એટલા બધા મચ્છર ન કવડે, પણ નીરવને એક મચ્છર આખા રૂમમાં હોય ને તો એ બસ નીરવને જ કવડતું હોય, એટલે થોડુંક કડવું ખાન તો મચ્છર ન કવડે.
હું છું મીઠો મીઠો કેડબરી જેવો.
તો જોવો ફઈ અને ફુવા આવ્યા છે, અને ફુવા તો વાર રહ્યા છે ને એટલે એને ખાલી ચા પીધી, પણ ફઈએ ચા અને કોફી બે પીધી. કેવી લાગી મેથી વાળી કોફી ફઈ? સારી હતી ને? તો વાંધો નહીં. ને પપ્પાએ ખાલી કોફી જ પીધી. પપ્પા તમને કેવી લાગી?
બેસ્ટ. આજ પીવાય, બીજું કાંઈ નહીં.
પપ્પા તો જો કે એને કડવું બધું વસ્તુ બહુ ભાવે એટલે પપ્પાને બહુ ભાવે છે ને.
આયુર્વેદ પ્રેમ.
અને જો ફુવા આપણી હાટું છે ગોંડલ થી છે ને પ્રસાદી લાવ્યા છે ને ફુવા.
હો, લાડુડી હો, તને ભાવે ને બહુ.
હા જો એટલે સ્પેશિયલ લાવ્યા છે, તો આપણે હમણાં ખાઈ લેવું હે ને.
ફુવા છે ને દિવાળી પછી પહેલી વાર આવ્યો છો.
ફુવા અમદાવાદમાં જ પહેલી વાર આવ્યા છે, ગોંડલ હતા ને ફુવા, એટલે જો ફુવા ગોંડલ હતા એટલે આવ્યા, એટલે આપણે હાટું પ્રસાદી લેતા આવ્યા.
તો વાગ્યા છે સાત અને હું ને જાડુ છે ને બહાર જમવા માટે જઈએ છે. જમવાનું મેઇન રીઝન એ છે કે એક ટૂર કંપની છે ને એ લોકો અમને ઇન્વાઇટ કર્યા છે કે આવો ડિનર માટે. તો હું ને જાડુ અત્યારે ડિનર લેવા માટે જઈએ છીએ અને એ લોકોએ કીધું કે આવો મસ્ત મજાનો એન્જોય કરો અને અમને ફીડબેક આપો. તો જાડુ કોઈક બોલાવો તો આપણે જવું તો પડે ને.
જવું પડે, અધરવાઇઝ આજે તો કઈ બહારનું ખાવાની ઈચ્છા નથી, પણ હવે ઇન્વિટેશન મળ્યું છે ને તો કીધું હાલો હવે જઈ આવી.
લગ્નનું ઇન્વિટેશન હોય, હોટલમાં કોઈ શું કહેવાય કઈ નવો રિસોર્ટ કે બંધુ એનું ઇન્વિટેશન હોય એટલે અમારું ફટાફટ પહોંચી જઈએ છીએ.
એટલે
એવું નથી પહોંચી જઈએ, આજે અમે થોડો ઘણો ટાઈમ છે એટલે પહોંચીએ છીએ.
ટૂંકમાં નીરવનું કહેવાનું એમ છે કે મફતમાં કોઈ ખાવા બોલાવે ને તો અમે ત્યાં પોગી જ જઈએ એમ.
એણે મને ઘણું કીધું કે આપણે ત્યાં આ છે, આ છે, આ છે. પછી એમણે એક વસ્તુ કીધું જાડુ, એના લીધે હું આજ જાઉં છું કે અમારી ત્યાં તમને થર્ટી ફાઈવ આઇટમ્સ ખાવા મળશે. મેં કીધું ચાલો હું આવું છું, કન્વિન્સ થઈ ગયો છું. તો અમે જઈએ ફટાફટ જમવા, હે ને.
ફટોફટ. એટલે હવે મને ખબર પડી ગઈ કે નીરવે સફરજનની કેમ બે ચીર ખાધી હતી ની.
એણે સફરજન જુદા કીધું મને ઈચ્છા નથી કારણ કે રાતે થર્ટી ફાઈવ આઇટમ્સ.
તો અમારે જે હોટલમાં જવાનું હતું ને એમાં છે ને નીરવે ટાઈમ સિલેક્ટ કર્યો તો આઠ વાગ્યા, પણ હજી તો પોણા આઠ થયા છે ને અમારે ઘરથી હાવ એટલે હાવ અમે નજીક છીએ, એટલે એ લોકોનો કોલ આવ્યો તો તમે કહી દીધું અમારે એટલી સાડા આઠ થી પોણા નવ તો વાગી જ જાય, કારણ કે મેપમાં જોઈને તો પોણા નવ વાગે અમારો અરાઇવલ ટાઈમ બતાવે છે. તો હવે જોઈ કેટલા વાગે પહોંચી છે આપણે. અને ટ્રાફિક હોતો ને તો બહુ નડે છે.
જ્યારે તમારે જીવનમાં વહેલું પહોંચવાનું હોય ને ત્યારે તમારે લેટ થઈ. જોઈ લો, આજ મારે આઠ વાગે ત્યાં ડિનર માટે પહોંચવાનું હતું અને આજે આઠ વાગે કેટલો ટાઈમ બતાવે જો, ચોવીસ કિલોમીટર બાકી છે ને છત્રીસ મિનિટ બતાવે. બોલો. તો આઠ ને પચાસ થઈ છે ને હું ને જાડુ ફાઇનલી પહોંચી ગયા છે. જાડુ કેવી ભૂખ લાગી છે કે?
ભૂખ તો હવે લાગી છે, કારણ કે જમવાનો ટાઈમ થઈ ગયો છે એટલે.
જો અત્યારે મેં જમવામાં લીધું છે પાસ્તા, સાથે છે નૂડલ્સ ને સાથે લીધા છે થોડા ગાજર, અને જાડુએ ઓનલી પાસ્તા જ લીધા છે ને.
નીરવને જો એની ફેવરિટ આઈટમ મળી ગઈ છે નૂડલ્સ અને પાસ્તા. નીરવ તને તો મજા આવી ગઈ છે ને?
એક નંબર.
પાસ્તા બહુ એટલે બહુ મસ્ત છે. મેં પાસ્તા થોડાક જ લીધા છે પણ મેં સલાડ બહુ ખાધું છે અને પાપડ બહુ લીધા છે, પાપડ બહુ મસ્ત છે. અને બ્રોકલી આલમંડનું સૂપ તો હું લઈ આવી, પણ કલર જોઈને નીરવ મને પીવાની ઈચ્છા જ નથી થતી.
ટ્રાય તો કર.
ટ્રાય નથી કરું, બસ ખાલી જોવો, પણ થોડુંક એક જ ચમચી લેવી, જો એટલું જ છે સૂપ લાવીશું, પણ હવે ટ્રાય કરું તો ઠીક, નતર પછી નીરવ પી જાય. બરોબર ને નીરવ? બરોબર છે. બાકી છેલ્લે પાણી તો છે જ આપણે પીવાનું. પંજાબીને એવું નથી ખાવું તારે?
બહુ ઈચ્છા નથી એટલે આટલું લીધું.
ગુલાબજાંબુ નથી ખાવાના કરી તો તને ભાવે છે. તો જો અહીંયા એટલી બધી વસ્તુ છે ને અહીંયા છે, પણ અમે છે ને કાંઈ નથી લીધું, ખાલી જો આટલી જ વસ્તુ લીધી છે, કારણ કે બીજી વસ્તુ ખાવાની ઈચ્છા જ નથી એને નીરવ.
થોડુંક ખાવાનું છે ખાલી.
હમ
જો અમે જ્યાં જમવા આવ્યા હતા ને એ આ હોટલ છે. આ હોટલ છે ને આપણે જો સામે જ પાર્કિંગ રાખ્યું છે, એટલે હવે આપણે જઈએ ઘરે.
તો આજે ફઈન ફુવાની આવ્યા હતા ને તો ફઈએ એવું કીધું કે પાયલ તું પતલી પડી ગઈ છો, કારણ કે મને તું પતલી લાગશો. તને હું કેવી લાગુ છું નીરવ, પતલી પડી ગઈ એવું લાગુ છું કે નહીં?
હું તો જાડુને રોજ જોતો, મારા માટે કેવું તો અઘરું છે, પણ મને તો એ જાડી નથી લાગતી, મીડિયમ લાગે, પતલી તો નહીં હવે.
એમાં એવું થયું, મેં તે કાચમાં જોઈને તો મને એવું પતલી લાગતી હતી, બાકી મારો વજન કઈ પાંચસો ગ્રામ વધ્યોય નથી ને ઘટ્યોય નથી, એવો ને એવો છે. પણ મને એવું લાગે કે અમુક કપડાં એવા હોય ને તો એમાં તમે પતલા લાગો ને અમુક કપડાં એ રીતે પહેર્યા હોય ને તો એમાં તમે બહુ જાડા લાગો. તો એવી રીતે હશે, એવા કપડાં હશે ને એટલે ફઈનું પતલી લાગી હશે. પણ એ કોમ્પ્લિમેન્ટ સાંભળીને હું તો ખુશ ખુશહાલ થઈ ગઈ. બોલો
અને મારું કહું ને તો હું છે ને પતલો નથી થયો, પણ લોકો હમણાં મને એમ કે નીરવ પતલો થઈ ગયો, પતલો થઈ ગયો. તમે તો સારું છે, કાંઈ મહેનત કર્યા વગર તમે લોકો વખાણ કરો, લાલી ગયો આપણું.
વખાણ નહીં. હવે નીરવ રિયલમાં જોવો ને તો દિવસે દિવસે એટલો મસ્ત થતો જાય છે. લોકો કોમેન્ટમાં કહે છે કોઈ નહીં કે પાયલ દી સરસ લાગે, બધા એમ જ કે નીરવ બહુ હેન્ડસમ લાગે છે, નીરવ બહુ હેન્ડસમ લાગે છે.
Thank you.
અને સાડીમાં અને એના સૂટમાં પહેરાતા ની ફોટા મેં જોયા ને આજે અમે સિલેક્ટ કરતા હતા, ઇન્સ્ટાગ્રામ ઉપર પોસ્ટ કર્યા. તમને મેં સાડી પહેરી હતી, નીરવે બ્લેઝર પહેર્યો, તો એ ફોટા અમે પોસ્ટ કર્યા છે ઇન્સ્ટાગ્રામ ઉપર.
મેં સાડી પહેરી હતી.
તમે નો ફોલો કરતા હોય તો નીચે લિંક આપેલી છે, એમાંથી ફોલો કરી આવો ને અમારા ફોટા જોઈ આવો. તો એમાં હું જોતી હતી ને ફોટા, તો મારા સિંગલ સાડી કરતા છે ને નીરવના બ્લેઝરના ફોટા એટલા મસ્ત આવ્યા હતા ને, બોલો બહુ એટલે બહુ હેન્ડસમ લાગતો હતો નીરવ એ લગ્નનામાં.
તમને બધાને thank you ને તમને પણ thank you. બસ આવી રીતે તમે વખાણ કરતા રહેજો ને તારા પચાસ રૂપિયા તને મળી જશે જે વખાણ કર્યા છે ને. ઓકે,
મને એવું લાગે છે કે નીરવ જયારે આ દાઢી બાઢી કરાવે ને ત્યારે છે ને વધારે આમ મસ્ત હેન્ડસમ લાગે, અને મારે દાઢી કરાવવાના આવે ને એટલે હું નથી સારી લાગતી, હવે ખબર પડી.
હું એ જ કહેવાનો હતો કે તું દાઢી કરવાનું ચાલુ કર દે. બીજી વસ્તુ છે કે છોકરીઓને કેવું હોય, ત્રણસો પાસઠ દી છે ને એને સુંદર લાગવાનું, અને આપણે જેન્ટ્સ ને કેવું હોય, બોયઝ ને, કે પ્રસંગના એક દિવસે હારા લાગો છે, પછી જેવા લાગુ એવા.
એટલે તમે રોજ હારા લાગતા હોય ને અમારે કોક કોક વાર હારા લાગી જતા હોય.
એ તો ચાલે આગળ.
તો અહીંયા જે હોટલમાં અમે ગયા હતા ને ત્યાં જમવામાં છે ને ઘણી વસ્તુ હતી. પંજાબી હતું, પછી આપણે દેશી રીંગણાનું ને એવું શાક ખાવું હોય ને એ બધું હતું, દાલ ફ્રાય, જીરા રાઈસ ને ગુલાબ જામુન, એટલી વસ્તુ હતી ને. મેં ખાલી પાસ્તા લીધા હતા, નીરવે ખાલી પાસ્તા અને નૂડલ્સ લીધા હતા. તો પાસ્તાનો ટેસ્ટ તો એટલો મસ્ત હતો ને કે અમે આગળ બીજું કઈ ખાધું જ નહીં. મેં ખાલી પાસ્તા, સલાડ અને પાપડ જ ખાધા, બીજું એક વસ્તુ નથી ખાધું. બોલો એટલા ટેસ્ટી હતા પાસ્તા. નીરવ નૂડલ્સ કેવા હતા? નૂડલ્સ મેં ટ્રાય નથી કર્યા ને એટલે તને પૂછું છું. પાસ્તા તો બાકી ગજબ હતા.
જમવાનું છે ને મને લાગ્યું બધું સારું જ હશે, પણ આજ મેં ને જાડુ હશે ને બહુ એટલે બહુ ઓછું ખાધું છે. જાડુ એ તો ખાલી એને શું કહેવાય પાસ્તા જ ખાધા ને તે
ખાલી પાસ્તા ઈ થોડા કેવા, બાકી સલાડ અને પાપડમાં જ ઉધરાઈ ગઈ.
સલાડ તે દુનિયાભરનું ખાધું છે, નકર એને ટમેટા કાકડી જ ખાધા છે.
ઈ હારું ને, કારણ કે હમણાં મને એવું લાગે આપણે લગ્નમાં બહુ બધું આવું ખાધેલું હતું ને એટલે ખાવાની ઈચ્છા નહોતી હે ને.
અને જાડુ એ છે ને નૂડલ્સ કેવું એ તો પેલા નથી ખાધી ને આજે નથી ખાધી. નૂડલ્સ સારું હતું, પાસ્તા તો ગજબ હતા, અને મને લાગે બીજું બધું સારું હતું, પણ આજે અમે બે કઈ લીધું જ નથી, કારણ કે ઘણું હતું ને, ગુલાબ જાંબુ હતા, પછી પંજાબી હતું ને આન તેન, પણ આને તો નકરું સલાડ જ દાબ્યું છે આજે.
પછી સાચી વાત છે, કારણ કે મને કઈ ખાવાની ઈચ્છા જ નહોતી.
આજે અમારો કઈ મૂડ નતો, પણ આ હોટલ વાળા બોલાયા હતા તો કીધું જમી આવી, બીજું હું લગ્નમાં જતા હોય એમ હે ને.
અને બીજી વાત એ કરું કે હોટલ તો એટલી મસ્ત હતી, પણ એના જે વેઇટિંગ રૂમના જે ઓલા હતા ને સોફા, ગજબ હતા.
સોફા
આપણે ખાલી એમ શાંતિથી બેહીને તો આખા અંદર કરી. મેં નીરવને એ જ કીધું કે આપણે આવા સોફા લેવા જ નીરવ.
આ જાડુ તો સોફા અંદર કરી ગઈ, કાઢી બહાર મેં.
બહુ મસ્ત સોફા હતા ને.
કાંઈ વાંધો નહીં, એવા નખાઈ દે ગાડીમાં, એવા નખાવા
ગાડીમાં નહીં, આપણે ઘરે નખાવશું.
ખાઈ દે એવા બસ.
તો જોવો અત્યારે વાયગા છે સવા અગિયાર ને તોય તમે અમદાવાદની ટ્રાફિક જોવો. અમને એવું હતું કે અત્યારે છે ને ટ્રાફિક નહીં નડે, એટલે અમે રિંગ રોડેથી ગાડી ન લીધી, અંદરથી જ લઈ લીધી ગાડી. પણ તમે જોવો તોય અહીંયા ટ્રાફિક છે. જો તો વાયગા છે રાતના બાર અને અત્યારે જોવો હજી અમે ઘરે પહોંચ્યા. અને આજે બપોર પછી હું હુઈ ગઈ હતી ને તો કપડાં એટલા બધા હતા ને, કારણ કે લગ્નમાં ગયા હતા તો એ બધાય કપડાં ધોયા હતા ને બધા હંકેલવાના બાકી છે, તો આખો રૂમ ભર્યો છે. પણ હું બહુ થાકી ગઈ છું ને તો હવે અત્યારે કપડાં જોઉં છું, હંકેલું કે ન હંકેલું, બાકી મૂકી દઈશ અને કાલે સવારે બધું કામ કરીશ. તો I hope કે તમને અમારો આજનો આ વ્લોગ છે ને બહુ એટલે બહુ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરજો, મસ્ત મજાની કોમેન્ટ કરજો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરવાનું ન ભૂલતા. નીરવ, તારે કઈ બોલવું છે?
આજના દિવસમાં કઈ દેખાડવા માટે કઈ ખાસ હતું નહીં, કારણ કે કાલ ટ્રાવેલિંગ કરીને આવ્યા એટલે બસ જો સિમ્પલ હોટલમાં ગયા હતા ને પાસ્તા ખાધા ને એવું બધું તમને બતાવ્યું છે.
એમાં એવું હતું કે નીરવને જો એક આ અને આ આટલું માથું છે ને એને બહુ દુખતું હતું અને મને છે ને બહુ એટલે બહુ કમર દુખતી હતી અને પેટમાં એટલું દુખતું હતું. તમે બે હુઈ ગયા હતા, બાકી નીરવ તો નથી હુતો અને હુંય નથી હુતી. તો નીરવ હુઈ ગયો તો મેં કીધું હુંય હુઈ જાઉં, મને તે પેટમાં ને કમરમાં દુખે છે. હવે અત્યારે જોઉં છું કમર ન દુખે ને તો સારું, બાકી આજ રાતે ઊંઘ તો નથી જવાની, પણ હવે જોઈએ કદાચ તો આવી જાય. તો I hope કે તમને આ વિડીયો ગમ્યો જ હશે. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.